પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ગુજરાત પ્રવાસના કાર્યક્રમમાં ફેરફાર થયા બાદ સુરત એરપોર્ટ પર યુદ્ધના ધોરણે તૈયારીઓ હાથ ધરાઈ છે. પીએમ મોદી દિલ્હી જવા રવાના થાય તે પહેલા સુરત એરપોર્ટની બહાર જાહેર મંચ પરથી સંબોધિત કરશે. માત્ર 3 કલાકના ટૂંકા ગાળામાં જ એરપોર્ટ પરિસરમાં ભવ્ય મંચ સહિતની તમામ વ્યવસ્થાઓ તૈયાર કરી દેવામાં આવી છે. સુરક્ષાના ભાગરૂપે 1500થી વધુ પોલીસ કર્મીઓ સહિતનો સ્ટાફ સુરક્ષામાં જોડાયો છે.
વહેલી સવારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરત એરપોર્ટ આવ્યા હતા અને જળશક્તિ મંત્રી CR Patil અને ડેપ્યુટી સીએમ દ્વારા તેમને રજૂઆત કરવામાં આવી હતી કે ગત રોજ બિહારની અંદર જે રીતના પ્રચંડ જીત થઈ છે તેને લઈને બિહારવાસીઓની ઈચ્છા છે મળવાની અને તેને જ લઈને તાત્કાલિક ધોરણે સુરત એરપોર્ટ ખાતે કાર્યક્રમ જે છે તે રાખવામાં આવ્યો છે અને ત્યારબાદના હવે દ્રશ્યો જોવા મળી રહ્યા છે. વહેલી સવારે 9 વાગ્યા દરમિયાન સુરત એરપોર્ટ ખાતે ઉતર્યા હતા અને ત્યારબાદ અંત્રોલી ખાતે પહોંચ્યા હતા. અંત્રોલી ખાતે પહોંચ્યા બાદ હવે ડેડિયાપાડા ખાતે કાર્યક્રમમાં હાજરી આપવામાં આવી છે અને 4 વાગ્યાના ટકોર દરમિયાન સુરત એરપોર્ટ ખાતે પહોંચશે અને સુરત એરપોર્ટ ખાતે 10 થી 15 હજાર બિહારવાસીઓ અને સાથે અહીં સંવાદ જે છે એટલે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. એક સભા જેવું આયોજન જે છે તે કરવામાં આવ્યું છે, કારણ કે ગત રોજ જે રીતના બિહારની અંદર ભાજપની પ્રચંડ જીત થઈ છે અને તેને લઈને સુરતની અંદર વસવાટ કરતા બિહારવાસીઓની વડાપ્રધાનને એક મળવાની ઈચ્છા હતી અને સાંભળવાની ઈચ્છાને લઈને હવે આજે તાત્કાલિક ધોરણે સુરત એરપોર્ટ ખાતે અત્યારે તૈયારીઓ જે છે તે કરી દેવામાં આવી છે. અત્યારે જોઈ શકાય છે સ્ટેજ જે છે તે તૈયાર કરવામાં આવી રહ્યો છે અને સુરત કલેક્ટરની ટીમ હોય, સુરત એસએમસીની ટીમ હોય કે સુરત પોલીસની ટીમો અત્યારે તૈનાત જોવા મળી રહી છે. તમામ પ્રકારનું આયોજન હવે તાત્કાલિક ધોરણે કરી દેવામાં આવ્યું છે. સુરત એરપોર્ટ પોલીસ છાવણીમાં જોવા મળી રહ્યું છે અને એરપોર્ટની બહાર પણ અત્યારે પોલીસનો ચાંપતો બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. 4 વાગ્યાના ટકોર દરમિયાન સુરત એરપોર્ટ ખાતે વડાપ્રધાન આવશે અને બિહારના જે વતનના લોકો અહીં સુરતની અંદર વસવાટ કરતા હોય છે એને સંબોધવાના છે. ત્યારે સુરત એરપોર્ટ ખાતે આજે એક કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને તેને લઈને અત્યારે તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે અને સુરત પોલીસની ટીમ પણ હાલ અહીં તૈનાત જોવા મળી રહી છે. ઉચ્ચ અધિકારીઓનો કાફલો જે છે તે પહોંચી ચૂક્યો છે. ડોગ સ્ક્વોડ હોય, એસપીજી હોય, તમામ લોકો જે છે તે અહીં પહોંચી ચૂક્યા છે અને હવે 4 વાગ્યાના ટકોર દરમિયાન અહીં કાર્યક્રમ જે છે તે શરૂ થનાર છે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તમામ વ્યવસ્થાના ભાગરૂપે તાત્કાલિક ધોરણે મંડપ હોય, સ્ટેજ હોય, તમામ પ્રકારની વ્યવસ્થા અહીં કરી દેવામાં આવી છે અને બિહારવાસીઓ હાલ એરપોર્ટની અંદર પ્રવેશ કરશે અને વડાપ્રધાન તેમને ગત રોજ જે બિહારની ચૂંટણીને પ્રચંડ જીત થઈ છે તે સંબોધવાના છે અને બિહારના જે વતન જે વાસીઓ છે તેમની અંદર પણ એક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. સાહિદ જગતાપ, GSTV, Surat.